વજન વધતું ન હોય તેના માટે મુખ્ય ત્રણ કારણો જવાબદાર હોય છે. પહેલું કારણ છે, કોઈ વ્યક્તિ એવો છે જેનું વજન વધતું નથી, તો એમને જમવાની રુચિ ન હોય, જમવાનું ભાવતું ન હોય કે ભૂખ લાગતી ન હોય, તો પહેલું કારણ આ છે. બીજું કારણ છે, અમુક લોકો એવા હોય છે કે જેમને ભૂખ લાગતી હોય છે પણ ખોરાકનું પાચન જે થવું જોઈએ અને વજન વધવું જોઈએ એ વધતું નથી, એટલે કે પાચનની ખરાબી હોય. ત્રીજું કારણ એવું છે કે અમુક વ્યક્તિને ભૂખ પણ લાગે છે, જમવાનું પચે પણ છે, પણ જે એમનો નેચર એટલે કે પ્રકૃતિ છે એ ચિંતાવાળી, ગુસ્સાવાળી, ખોટી બળતરા કરવાવાળી છે. આવા લોકોનું પાચન અને જમવાનો ખોરાક હોવા છતાં પણ વજન વધતો નથી. આ ત્રણ કારણોમાંથી કોઈ પણ કારણ હોય અને છતાં પણ વજન વધારવું હોય તો એના માટેનો એક સૌથી સરળ પ્રયોગ છે જેના વિશે આપણે આજે વાત કરીશું. એ ઔષધિ છે કેરી. આપણા દેશમાં ભાગ્યે જ કોઈ વ્યક્તિ એવો હશે કે જેને કેરી ભાવતી ન હોય. કેરી મોટા ભાગે બધાને ભાવતું ફળ છે. કેરીને સંસ્કૃતમાં આમ્ર કહે છે. આમ્ર એટલે આમ્યતે અભિલાષ્યતે ઇતિ આમ્ર. બધા લોકોને જે વસ્તુ ખાવાની અભિલાષા, ઈચ્છા હોય અથવા જે બધા લોકોને પ્રિય હોય તેને આમ્ર કહેવાય. તો આજના આપણે આ વિડીયોમાં જોશું કે કેરી કઈ રીતે લેવાથી વજન વધારશે. પહેલું જોશું કે કેરીમાં એવા કેવા ગુણ રહેલા છે કે જેના કારણે એનાથી વજન વધે છે. બીજું આપણે એ જોશું કે એક મહિનામાં કેરી ખાવાથી કેટલું વજન વધી શકે છે. ત્રીજું આપણે એ જોશું કે વજન વધારવા માટે કેરી ખાવાની સાચી રીત. ચોથું આપણે એ જોશું કે વધારે પડતી કેરી ખવાઈ ગઈ હોય તો શરીરમાં શું થઈ શકે અને એ દૂર કરવાના ઉપાયો. અને પાંચમું છેલ્લું આપણે જોશું કે કેરી ખાવાની સૌથી શ્રેષ્ઠ પદ્ધતિ કે રીત કઈ છે. હવે સૌથી પહેલો મુદ્દો આપણે જોઈએ કેરીમાં રહેલા ગુણો. તો અહીંયા આપણે કેરીથી પાકી કેરીની વાત કરવાની છે, કાચી કેરીની નહીં. કેમ કે કાચી કેરી છે એ ખાટી અને પિત્ત વધારનાર અને લોહીને બગાડનાર છે. એનાથી કબજિયાત પણ થઈ શકે છે અને ચામડીના અલગ અલગ રોગો, શરીરમાં ગરમી નીકળવી વગેરે પણ થાય છે. તેથી કાચી કેરીની વાત નથી. પાકી કેરીના ગુણ જણાવતા આયુર્વેદમાં કહેવાયું છે કે પક્વ આમ્રમ મધુરમ સ્નિગ્ધમ માંસ બલ શુક્રપ્રદમ સુખપ્રદા. એટલે કે પાકી કેરી મધુર એટલે કે મીઠી છે, સ્નિગ્ધ એટલે કે શરીરમાં ચીકણાપણું લાવનાર છે, એટલે કે શરીરમાં રહેલી ડ્રાયનેસ, રૂક્ષતાને ઓછી કરે છે. માંસપ્રદમ એટલે કે શરીરમાં રહેલા મસલ્સને વધારે છે, એટલે કે શરીરને જાડું કરે છે, બોડી બિલ્ડિંગ માટે ખાસ કામ કરે છે. શુક્રપ્રદમ એટલે કે શરીરમાં રહેલી શુક્ર ધાતુ એટલે કે વીર્યને વધારનાર છે. બલપ્રદમ એટલે કે શરીરમાં શક્તિ, એનર્જી, બળને વધારે છે, જેના કારણે તમારો સ્ટેમિના વધે છે. હજી એક ગુણ કહેલો છે સુખપ્રદા, એટલે કે સુખ આપનારી. તો કેરી સુખ કઈ રીતે આપે? તો એનો જવાબ એ છે કે કેરી એ લોકોને ભાવતું, મનને ગમતું ફળ છે. એટલે કેરી ખાવાથી મનને પ્રસન્ન થાય છે, મનમાં સંતોષ મળે છે અને હળવાશની ફિલિંગ આવે છે. આ જેના કારણે આપણને શરીરમાં અને મનમાં સુખ થાય છે. આ સુખને કારણે શરીરમાં હળવાશ થવાથી વજન જલ્દી વધે છે. હવે બીજો મુદ્દો જોઈએ, કેરી ખાવાની રીત. જે લોકોએ વજન વધારવું છે એ લોકોએ કેરી કઈ રીતે ખાવી? તેમાં સૌથી પહેલા એવા લોકોની વાત કરીએ કે જે લોકોને જમવામાં રુચિ નથી. તો જે લોકોને જમવામાં રુચિ નથી એ લોકોએ જમતા પહેલા આદુનો ટુકડો નાનો એવો, એમાં સેંધવ નમક જરાક ભભરાવીને એ આદુનો ટુકડો મોઢામાં રાખીને ચૂસવાનો છે. આ પ્રયોગ જમવાના અડધો કલાક પહેલા કરવાનો છે. આમ કરવાથી આ આદુ અને સેંધવથી જમવામાં રુચિ, એટલે કે જે ભૂખ લાગતી ન હોય, જમવાનું મન થતું ન હોય, એ લોકોને ભૂખ લાગે છે અને જમવાનું મન થાય છે. આ લીધાના અડધો કલાક પછી એમણે બપોરે જમવામાં કેરી લેવી જોઈએ. તો એમને કેરીનો રસ લઈ શકાય અથવા કેરીને કાપીને લઈ શકાય. રસ કેરીનો પચવામાં ભારે હોય છે, કાપીને કેરી ખાઈએ તો એ થોડી હળવી હોય છે પચવામાં. એટલે બેમાંથી જે યોગ્ય લાગે એ રીતે કેરીનું સેવન કરી શકાય છે. પરંતુ આ લોકોને ભૂખ ઓછી લાગતી હોય છે, રુચિ ઓછી હોય છે, એવા લોકોએ રાત્રે જો કેરી ખાવી હોય તો ખાઈ શકાય છે, પરંતુ પોતાનું જે રોજનું જમવાનું હોય એમાં થોડો કાપ મૂકીને કેરીનો સમાવેશ કરવો જોઈએ. આવા લોકોએ, એટલે કે જેમને ભૂખ ઓછી લાગે છે, જમવામાં રુચિ ઓછી છે, એ લોકોએ દિવસમાં 2 થી 3 કેરી જ ખાવી જોઈએ. હવે વાત કરીએ બીજા લોકોની, જેટલે કે જેમનું પાચન ખૂબ સારું છે, ભૂખ સારી લાગે છે, એમણે કેરી કેવી રીતે લેવી? તો આવા લોકો જેને ભૂખ સારી છે, પાચન સારું છે, એ લોકો 3 ટાઈમ કેરી ખાઈ શકે છે. એ લોકો કેરીનો રસ પણ ખાઈ શકે છે, કેરી કાપીને પણ ખાઈ શકે છે, જેટલી ભૂખ લાગે એટલી ખાઈ શકે છે. આ લોકો દિવસમાં 3 થી 4 કેરી પણ ખાઈ શકે છે. અને કેરી ખાતી વખતે આરામથી, ઉતાવળ કર્યા વગર, સ્વાદનો અનુભવ કરતા કરતા ધીમે ધીમે ખાવી જોઈએ, જેના કારણે મનમાં સંતોષ અને પ્રસન્નતાનો ભાવ આવશે, જેનાથી આ કેરી આરામથી પચશે અને તમારું વજન વધવામાં ફાયદો કરશે. કેરી ખાવાથી કેટલું વજન વધી શકે?
જો તમે યોગ્ય રીતે તમારા પાચન પ્રમાણે, ભૂખ લાગે એ પ્રમાણે યોગ્ય સમયે કેરી ખાવ છો તો મહિનામાં 2થી 3 કિલો વજન વધી શકે છે. ખાલી વજન તો ઠીક છે, ઉપરાંત શરીરની એનર્જી, તાકાત, મસલ્સ બિલ્ડિંગ એ પણ વધશે. ખાલી વજન પર ધ્યાન ના આપવું, પરંતુ તમારું ઓવરઓલ બોડી સ્ટ્રક્ચર, બોડીની સ્ટેમિના, તાકાત એ બધું વધશે. હવે ચોથો મુદ્દો છે, વધારે પડતી કેરી ખવાઈ જાય તો શું થાય અને એના ઉપાયો વિશે. ધારો કે ક્યારેક એવું બને કે બહુ ભાવતી હોય અને ધ્યાન ન રહે અને વધારે પડતો કેરીનો રસ કે વધારે પડતી કેરી ખવાઈ જાય તો એના કારણે પેટમાં ગેસ, પેટ ભારે થવું, આળસ આવવી, ઓડકાર આવવા આવી સમસ્યાઓ થઈ શકે છે. તો એના સોલ્યુશન સ્વરૂપે તમે એવું કરી શકો કે તમે અગાઉથી જ જો રસ ખાવાના હોય કેરીનો તો એમાં તમારે 5 ચમચી સૂંઠનો પાવડર નાખીને એ રસ પીવો જોઈએ. સૂંઠ છે એ દીપન અને પાચન છે, એટલે કે એ ભૂખ લગાડનાર પણ છે અને ખોરાકને પચાવવાનું કામ પણ કરે છે. તેથી કેરીની સાથે સૂંઠનો પાવડર ઉમેરવાથી એ કેરીનો રસ આરામથી પચશે અને પેટમાં અજીર્ણ એટલે કે અપચો થવાની શક્યતા નહીં રહે. અને કેરીનો રસ કે કેરી ખવાઈ ગઈ અને તમને પેટમાં કંઈ ગડબડ લાગે છે તો એ લીધા પછી તમારે 5 ચમચી સૂંઠનો પાવડર ગરમ પાણી સાથે પી જવાનો છે, જેનાથી તમને પેટમાં આરામ મળશે. આ ઉપરાંત જે લોકોની તાસીર પિત્તની ગરમીની હોય તો એ લોકોને સૂંઠ ગરમ લાગી શકે છે, તો એ લોકો માટે બીજો ઓપ્શન છે, એમણે ધાણા અને સૂંઠનું ઉકાળેલું પાણી થોડું થોડું પીવાનું છે. તો એ પાણી બનાવવાની રીત સમજીએ. આ પાણી બનાવવા માટે 1 ચમચી સૂકા ધાણા અને 6થી 8 ચપટી સૂંઠનો પાવડર 1 લીટર પાણીમાં ગેસ ધીમો રાખીને ઉકાળવાનું છે. 10 મિનિટ ઉકાળ્યા પછી આ પાણી કપડાથી ગાળી લેવાનું છે અને આ જ પાણી એમણે થોડું થોડું પીવાનું છે. આ પાણી પણ સૂંઠના જેવું જ કામ કરશે અને ખોરાકને પચાવશે, પરંતુ આમાં ધાણા હોવાથી આ ધાણા સૂંઠનું પાણી એટલું ગરમ નહીં લાગે, ઉલટાનું ઠંડક કરશે અને કેરીના કારણે થયેલો અપચો દૂર કરશે અને પેટમાં રાહત થશે. આ જ રીતે બીજો એક પ્રયોગ છે જીરાનું પાણી, અથવા આ જ રીતે જીરાનું પાણી બનાવી શકાય અને એ પણ લઈ શકાય, એ પણ એટલું જ કારગત છે. અથવા કેરી વધારે ખવાઈ ગઈ અને પેટમાં ગડબડ થાય તો તમે અડધી ચમચી જીરુંનો પાવડર, શેકેલા જીરુંનો પાવડર અડધી ચમચી ગરમ પાણી સાથે પી શકો છો. તેનાથી પણ પેટમાં ગેસ અને અજીર્ણમાં, અપચામાં સારું થશે. વજન વધારવા માટે આયુર્વેદમાં ઘણી બધી અલગ અલગ ઔષધિઓ તથા અલગ અલગ ફળોનું પણ વર્ણન મળે છે, પરંતુ જો તમને એ ઔષધિઓ કે ફળ ગમતું કે ભાવતું ન હોય તો એ તમારું વજન એટલું ઇઝીલી વધારશે નહીં.
પરંતુ કેરી એક એવું ફળ છે કે જે બધાને ભાવતું હોય અને મનને ગમતું હોય છે, અને ઉપરાંત એમાં રહેલા ગુણો જે આપણે સમજ્યા એ ગુણોને કારણે એ જલ્દી વજન વધારે છે અને સુખપ્રદ અને મનને પ્રિય ભાવતું હોવાથી બીજી બધી ઔષધિઓ અને ફળ કરતાં ખૂબ ઝડપથી વજન વધારશે. તો આ રીતે આપણે આ વિડીયોમાં તમને જણાવ્યું એ પ્રમાણે જો તમે કેરીનું સેવન કરશો તો તમને કોઈ નુકસાન પણ નહીં થાય, પેટમાં ગડબડ પણ નહીં થાય, ઉલટાનું તમારું વજન ઝડપથી અને આરામથી વધશે. જય ધન્વંતરી.